જય શ્રી કૃષ્ણ. હું shital ben ahir મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બીટના લાડુ. તેના માટે મેં અહીં 4 નંગ જેટલા બીટ લીધા છે. હવે બીટને આપણે જે આ બીટનો ઉપરનો ભાગ છે તે આપણે ઉપરનો ને આ ભાગ કાઢી અને આ રીતના છાલ ઉતારી લેવાની છે. આ રીતના છાલ ઉતાર્યા પછી આપણે આ રીતના ખમણી લેવાનું છે બીટને. ચારે ચાર બીટને આપણે આ રીતે ખમણી લેશું. આપણું જે બીટ છે તે આ રીતના છીણીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દેશું અને તેમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દેશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે જે આપણું આ છીણેલું બીટ છે તેને આપણે આમાં એડ કરી દેશું. રોજ એટલે રોજ જો તમે બીટનો એક લાડવો ખાશો તો તમને લોહીના ટકા વધશે, આપણું લોહી સુધરે છે, આપણને નબળાઈ હોય તે નબળાઈ નથી આવતી. જેને એમનેમ બીટ ન ભાવતું હોય તેને બીટના લાડવા ખાવા તે બહુ જ સારું છે. મને પણ હમણાં બીટ વેલ ઘટી ગયું હતું તો ડૉક્ટરે બીટ ખાવાનું કીધું છે, એટલે હું તો બધાયને સલાહ આપું છું કે આપણે દવા પીવી એના કરતાં તમે રોજ એટલે રોજ એક બીટનો લાડવો ખાતા જાઓ. બીટ એમને ન ભાવતું હોય તો એક લાડવો ખાશો તો તે બહુ જ એટલે બહુ જ ફાયદાકારક છે. બીટને આપણે આ રીતના હલાવતું રહેવાનું છે સારી રીતે ઘીમાં, એટલે જે બીટનું જે અંદર મોઇશ્ચર થશે તે બધું બળી જશે. આ રીતના સારી રીતે હલાવતા જાજો. હવે તેમાં આપણે દૂધ એડ કરીશું. દૂધ ઓછું એડ કરવાનું છે, બહુ એડ નથી કરવાનું. હવે તેને આપણે સારી રીતે હલાવી લેશું. આપણે 4 બીટ હતા તો આમાં મેં એક વાટકી જેટલું, એટલે કે નાની વાટકી જેટલું, આપણે આ વાટકી હોય ને આટલી વાટકી જેટલું મેં 1.5 વાટકી જેટલું દૂધ એડ કર્યું છે. તમે 2 વાટકી જેટલું કરી શકો, તેનાથી વધારે ન લેવું. હજી આપણને લાગે છે થોડુંક દૂધ એડ કરવું જોશે. 2 વાટકી જેટલું મેં દૂધ એડ કર્યું છે. આ તમે જોઈ શકો છો, આપણે આમાં 100 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. બીટના લાડવા થોડા ગળ્યા હોય છે, પણ થોડું ગળપણ ઓછું રાખો તો વધારે સારું. અને આ આપણે 1 ચમચી એલચીનો ભૂકો છે તેને પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે જે 10વાળા પેકેટ આવે છે તે 2 પેકેટ મેં આમાં મિલ્ક પાવડર લીધો છે. જો 2 બીટ હોય તો 1 પેકેટ નાખવું. આપણે આ 4 બીટ છે એટલે આપણે 2 પેકેટ નાખ્યા છે, તેને પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી લેશું.
આપણે દૂધને બળવા દેવાનું છે, ત્યાં સુધી સારી રીતે હલાવતું રહેવાનું છે, એટલે જે આપણું બીટ છે તે સરસ ચડી જશે. તમે જોઈ શકો છો, આપણું દૂધ છે તે બળી ગયું છે. હજી થોડી વાર આપણે આને હલાવીશું. તમે જોઈ શકો છો, આપણું ઘી છે તે છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આ સમયે 150 ગ્રામ જેટલું ટોપરાનું ઝીણું છીણ એડ કરી દેશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દેશું. ગેસ આપણે બંધ કરી દેશું. સારી રીતે આને આપણે આવી રીતના હલાવીને મિક્સ કરી દેશું. હવે જે આપણું આ મિશ્રણ છે તેને આપણે થોડી વાર માટે આમ નીચે ઉતારીને હલાવીને ઠંડુ થવા દેશું. પછી આપણે આના લાડવા બનાવીશું. આપણું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ રીતના બીટના લાડવા કરી લેશું ને આપણે ટોપરાના ખમણમાં આ રીતના સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતના આપણે પ્લેટમાં બધા લાડવાને ગોઠવી લેશું. બધા આપણે હવે આ રીતના વાળી લઈએ. આ તમે જોઈ શકો છો, આપણા 4 બીટ હતા તેમાંથી આપણે આટલા લાડવા બન્યા છે. હવે આપણે સૌ પ્રથમ પહેલાં મારા ભગવાન માટે એક વાટકામાં કાઢી લેશું. બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ ભગવાનને ભોગ ધરી દઈએ. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.